જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
શું કરો છો? ઠંડી બંડી કેવી છે?
અરે ઠંડી બહુ થઈ બાપુ અમારી પાસે અહીંયા તો.
સરસ.
બાપુ,
હા, બોલો બોલો.
આ લોયણ માતાનું એક ભજન છે
હા
કે લાખા
હા હા પછી
ધ્યાનમાં બેસીને અલખને આરાધો.
બરાબર. જીરે લાખા, તમે ધ્યાનમાં બેસીને અલખને આરાધો.
હા,
ભલે ભલે, તો શાંતિથી ધ્યાન ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
માતા સતી લોયણ માતાની અતિ બેસ્ટ અને ગહન વાણી છે. મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરાવતી, સુરતા અને શબ્દને જોઈન્ટ કરતી આ વાણી છે. કહે છે, હે જીરે લાખા, ધ્યાનમાં બેસીને તમે ધણીને આરાધો હો જી. વાહ. પહેલાં હે કીધું છે, હની ઉપર એક માત્રા એટલે હે, હ એ જ હરિ, એની ઉપર એ, મતલબ એ હરિને તમે ધ્યાનમાં બેસીને આરાધો. જી મતલબ જીવ ભાવમાં રહેલો લાખા, જીવ ભાવમાં રહેલા લાખાને સમજાવે છે. પછી રે, ર એ જ આત્મરામ, જીવભાવમાંથી આત્મામાં આવો, જેને આપણે જીવાત્મા કહીએ છીએ. તો જીવભાવ એટલે મનોદશામાંથી ઉઠીને આત્મદશામાં આવો. ર ર મતલબ રામ, આત્મરામમાં આવો. પછી રે, ર માથે માત્રા એટલે રે. પછી એ પરમાત્મ રામને તમે ઓળખો લાખા. કેવી રીતે ઓળખવું એના માટે કહે છે, ધ્યાનમાં બેસીને તમે ધણીને આરાધો હો. ધ્યાનમાં બેસીને પહેલાં તો તમે કોઈ પણ એક આસન જમાવી, જે અનુકૂળ આવે તે આસન લગાવી અને ધ્યાનમાં બેસો. પછી તમે ધણીને આરાધો, મતલબ તમે ધણીને હે આરાધ કરો, એની ભક્તિ કરો, એનું ભજન કરો.
એનો પોકાર કરો. હો જી. હવે અહીંયા હો અને પછી જી શબ્દ વાપર્યો છે. હ પ્લસ હો ઓ, હ એ જ હરિ, ઓ એ જ ઓમકાર રૂપી પરમપિતા પરમાત્મા તરફ ઈશારો છે. જી મતલબ જીવ ભાષામાં રહેલા લાખાને કહે છે, કારણ કે લાખો તો જીવ દશામાં જ હતો, મતલબ મનોદશામાં જ હતો. પછી તમે મન રે પવનને બાંધો રે હા, હેજી રે લાખા નૂરતે નિરખો ને સુરતેથી પરખો હોજી, તમે સુરતા શૂન્યમાં જઈ સાધો રે હા. વાહ. તન અને મન, તન મન રે રે તન મન રે પવનને બાંધો રે હા, મતલબ તનને તમે સ્થિર કરો, બાંધો એટલે એક જગ્યાએ બેસાડો. પછી મન, જે ભટકતું મન છે જ્યાં ત્યાં, તનને સ્થિર કરી બેસાડો અને મનને પવનને બાંધો રહ્યા. જે મૂળ પવન છે, શ્વાસોશ્વાસની ક્રિયા, તેની અંદર મનને તમે બાંધો, મતલબ ત્યાં તમે મનને સ્થિર કરો. તમે જીવભાવમાં છો એટલે તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે મનને બાંધશો, હે જીવભાવમાં એટલે મનોદશામાં, એટલે ત્યાં તમારો જીવરૂપી મનોદશાને બાંધો, પછી તમે સોહમરૂપી આત્મ અવસ્થાને પ્રાપ્ત કરો. કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે, હે તો મન રે પવનને તમે બાંધો, તો મન અને પવન એ શ્વાસોશ્વાસની ક્રિયા, મતલબ મનને એ શ્વાસોશ્વાસની ક્રિયામાં બાંધો. બાંધો એટલે ત્યાં સ્થિર કરી દો, ત્યાં બાંધો, બીજે ક્યાંય ભટકવા દો નહીં. રેઢિયાર ઢોરને જેમ કેમ બાંધી દઈશ ખીલે, એમ બાંધો. એક ખીલે બાંધો, એ ખીલો બતાવ્યો ગુરુ સેલણસિંહે, અને ગુરુ સેલણસિંહે ખીલો બતાવ્યો સતી લોયણ માતાને, અને સતી લોયણ માતાએ એ જ ખીલો બતાવે છે લાખાને, બરાબર, કે આ જગ્યાએ તમે બાંધો. હા, હે જીરે લાખા નૂરતે નિરખો ને સુરતે પરખો. હોજી નૂરતે નિરખો. તો મિત્રો આપણે ઘણીવાર કહીશી કે નુરત નામ નિશાન ને સુરત નામ ધ્યાન, બરાબર. તો નુરત એટલે નિશાન, શ્વાસોશ્વાસનું નિશાન બતાવ્યું કે આ નિશાન પર નિરખો. નિરખો એટલે ત્યાં તમે જોતા રહો.
ત્યાં ધ્યાન ધરો અને પછી તમે સુરતેથી પરખો. પછી એ સોહમ શબ્દ જે પ્રગટ થાય એ તમારી સુરતા દ્વારા, તમારા ધ્યાન દ્વારા પરખો, એની પરખ કરો કે ખરેખર હવે હું સોહમ સ્વરૂપ બની. સુરતેથી પરખો, પરખી લીધો. સોહમ પરખો એટલે પારખ થઈ ગઈ સોહમ શબ્દની, એટલે સ્વયં સુરતા, હે સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. સુરતેથી પરખો તો સુરતાએ ધ્યાન, સુરતાએ સોહમ શબ્દ. તો મતલબ સુરતેથી પરખો એટલે પહેલાં તમે સોહમ શબ્દરૂપી સુરતા બનો, મનને સ્થિર કરી દો એટલે શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્વયં સોહમ શબ્દ રૂપી સુરતા બની ગયા. પછી સુરતેથી તમે પરખો એટલે સો એ પરમાત્મા અને હમ એ સુરતા, એ હમ રૂપી સુરતાથી તમે પરખો સો રૂપી પરમાત્માને. તમે સુરતા શૂન્યમાં જઈ સાંધો રહ્યા. તમે સુરતા જે છે તમારી, તમે શૂન્યમાં જાઓ, મતલબ શૂન્ય એટલે મન શાંત કરી દો, સ્થિર મન, સંકલ્પ વિકલ્પ બંધ, શૂન્ય અવસ્થામાં, શાંત અવસ્થામાં જઈ, શાંત અવસ્થામાં જઈ મનને સ્થિર કરી પછી સાંધો રે હા. પછી તમારી સુરતાને એ સો રૂપી શબ્દ સાથે સાંધો, મતલબ સાધો, મતલબ એ સો રૂપી શબ્દને તમે સિદ્ધ કરી લ્યો, સાધી લ્યો. હે જીરે લાખા, નાદને બુંદની તમે ગાંઠું વાળો રેજી, પછી મૂળ વચને પવન થંભાવો રે હા. વાહ! નાદને બુંદની તમે ગાંઠું વાળો રેજી લાખા. નાદ એટલે શબ્દ, બુંદ એટલે બુંદથી બનેલો આપણો દેહ, આ શરીર. તો ગાંઠું વાળો એટલે કે શરીરને સ્થિર કરી દો. હે હલ્યા ડલિયા ડુલિયા વગર કમર સીધી, ડોક ટાઈટ રાખી સ્થિર શરીરને કરીને બેસો. ગાંઠ વાર લ્યો કે ધ્યાન ધરવું જ છે શરીરને સ્થિર કરીને. પછી નાદને તમે સાંભળો, ધ્યાન ધરો. નાદમાં જે સોહમ, નાદ મતલબ શબ્દ, સોહમ શબ્દ જે ગાજી રહ્યો છે, નાદને બૂંદની તમે ગાંઠું વાળો રહેજી. હે તો નાદ એ શબ્દ છે, બૂંદ એ દેહ છે, તો બેયની ગાંઠો તો વળી જ ગયેલી છે. હવે ગાંઠને ખોલવાની છે. પહેલાં ગાંઠ વાળવાની છે કે ભાઈ તમે દેહને સ્થિર કરી અને નાદરૂપી જે શબ્દ ઉઠી રહ્યો છે સોહમ શબ્દ, એની અંદર મનને સ્થિર કરી દો. બેની ગાંઠ ગાંઠું વરે એટલે બે એક સરખું સ્થિર થઈ જવું પડે તો ને, એક એક ભેગા બંધાઈ જવા પડે તો ગાંઠ વળી ગઈ કહેવાય ને. જેમ બે દોરા તૂટી ગયા હોય દોરો અને એની ગાંઠ વાળી દે એટલે બે સંધાઈ ગયા, એવી રીતે મનને પણ સ્થિર કરી દો અને શરીર પણ સ્થિર કરો અને એ જે શબ્દ જે છે હે ત્યાં તમારી સુરતાને જોડી દો શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. બહુ બેસ્ટ વાત છે. પછી મૂળ પવને વચન થંભાવો રે, મતલબ એનો એક જ હિસાબ છે કે શરીર સ્થિર કરી અને ચાલતો શ્વાસ જે છે તેની અંદર મનને સ્થિર કરવાની વાત કરી, બરાબર. પછી મૂળ વચને પવન થંભાવો રે હા. પછી તમે મૂળ વચન, મૂળ વચન એ જ મિત્રો સોહમ શબ્દ છે, એ જ મૂળ વચન છે. સોહમ શબ્દની અંદર જ બે વચન છે, એક હમરૂપી વચન સુરતા અને એક સોરૂપી મૂળ વચન પરમાત્મા. એ શબ્દ આ મૂળ વચને પવન થંભાવો રે હા, મતલબ મૂળ વચને પવન થંભાવો, મતલબ પવન શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એ મૂળ વચને પવન થંભાવો, મતલબ શ્વાસોશ્વાસની ક્રિયાને તમે સ્થિર કરો, ડાબી જમણીને સ્થિર કરો સોહમ શબ્દની અંદર. બહુ બેસ્ટ વાત છે મિત્રો, આ ઊંચી વાત છે. પછી મૂળ વચને પવન થંભાવો રે હા, કારણ કે પવન જો મિત્રો થંભાઈ જાય, ઊભો રહી જાય પવન, શ્વાસોશ્વાસની ક્રિયા, તો તો મૃત્યુ થઈ જાય. હવે અહીંયા બીજા અર્થમાં કહેવાનો અર્થ છે મૂળ વચને પવન થંભાવો તો મનરૂપી પવન, જેને દાસ સત્તાર બાપુએ મન વા પણ કીધો છે. એટલે મનરૂપી પવનને તમે મૂળ વચન સોહમ શબ્દની અંદર થંભાવો, ન્યા ઊભો રાખી દો આ મનને, ન્યા ઊભો રાખી દો. હે જીરે લાખા, ઉલટ પવનને સુલટમાં સમાવો હોજી. હવે જો અહીંયા આગળની વાત લાઈનમાં કીધું છે કે તમે મૂળ વચને પવન થંભાવો, જો પવન થંભી જાય બરાબર, તો પછી જીરે લાખા ઉલટ પવનને સુલટમાં સમાવો. જો થંભી ગયો હોય તો એને ઉલટ પવનમાં સુલટમાં કેવી રીતે સમાય? તો પવન સ્થિર કરવાની વાત છે. થંભાવો એટલે સ્થિર કરો, ડાબીને જમણી નાડીને ગંગા સતી માતાની જેમ એકવીસ હજાર છસો કમ્પ્લીટ ચલાવો. પછી ઉલટ પવનને સુલટ સમાવો હોજી. પછી જે પવન ઉલટો ચાલી રહ્યો છે, જે નાભીએથી ઉઠી રહ્યો છે અને ફરી પાછો નાભીએ જઈ રહ્યો છે, શ્વાસોશ્વાસની ક્રિયા, એને હવે જે ઉલટ પવન છે એને સુલટો કરો, મતલબ સોહમમાંથી હંસો કરો. એ ઉલટ પવનને સુલટમાં સમાવો તો મતલબ એ સોહમમાંથી હંસો થઈ જાય એટલે ઉલટો પવન જે ચાલતો હતો એ સુલટો થઈ ગયો અને ઉપર ચડવા લાગ્યો. સમાવો હોજી, મતલબ ત્યાં તમે સ્થિર કરો. પછી એને એક જ ઘરમાં લઈ આવો રે હા.
હવે મિત્રો બહુ ઊંચી વાત છે આ, કે શ્વાસોશ્વાસ જે આપણો ચાલી રહ્યો છે ઉલટો સુલટો, એટલે જે ઘડીક ઉપર ચડે છે, ઘડીક નીચે આવે છે, ઘડીક અંદર જાય છે, ઘડીક બહારથી અંદર આવે છે, અંદર જાય છે, બહાર આવે છે, ઉલટા સુલટા પવન ચલાવી રહ્યા છે, હાલી રહ્યા છે, બરાબર. તો હવે એને ઉલટા સુલટા પવનને ઉલટ પવનને સુલટ સમાવો, બેને સુલટમાં સમાવીને પછી કહે છે એને એક જ ઘરમાં લઈ આવો. હવે એક ઘરમાં ક્યાં લઈ આવવાના? એક ઘર એટલે બે જે પવન છે, આવતો પ્રાણ ને જાતો પ્રાણ, બેયને સમાન ચલાવો, એક ઘરમાં લઈ આવો. એક ઘરમાં એટલે એક સ્થિતિ, ડાબીને જમણી નાડી બરાબર બે કમ્પ્લેટ સમાન ચાલે એમ, જરાય વધઘટ નહીં. જેમ કે કલાકે નાડી બદલતી હોય, દસ મિનિટે બદલે, પંદર મિનિટે બદલે, ક્યારેક ડાબો સ્વર ચાલે, ક્યારેક જમણો સ્વર ચાલે સ્વ હે નાડીનો, તો એમ નહીં, એને એક જ ઘરમાં લઈ આવો, બેયને એક જ ઘરમાં એટલે એક સરખો ચલાવો. જ્યારે એક સરખો પવન ચાલવા લાગે ડાબી જમણી નાડીનો, ઈંગળા પિંગળાનો, હે બેને એક હરખો કરો તમે, એમાં બદલાવ ન આવવો પડે. ડાબીને જમણી નાડી સમાન માત્રામાં ચાલે, સમાન માત્રામાં જ્યારે ચાલવા લાગે ત્યારે હે જીરે લાખા ઈંગલા પિંગલા સૂક્ષ્મણાને સાધો હોજી. ડાબી નાડી અને જમણી નાડીનો જે વાયુ છે સમાન માત્રામાં ચાલવા લાગે, પછી ઈંગલા પિંગલા મતલબ ઈડા નાડી, ડાબી નાડી, જમણી નાડીને પિંગળા નાડી, સૂક્ષ્મણા નાડી મતલબ ગંગા જમના ને સરસ્વતી, હે સાધો હોજી. ત્રણેયને જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ ત્યાં સ્થિર કરો. સાધો મતલબ એને સિદ્ધ કરો. જ્યારે સિદ્ધ થઈ જાય, બે નાડી સ્થિર થઈ જાય, પછી સૂક્ષ્મણાનું દ્વાર ખુલે. કારણ કે ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણાને સાધો મતલબ ત્રણે ત્રણ નાડીઓ ઉપર વિજય પ્રાપ્ત કરો. ઈંગલાને પિંગલાને સ્થિર કરી દીધી, સમાન માત્રામાં ચાલવા લાગી, પછી સૂક્ષ્મણાને સાધવાની વાત આવી, પછી સૂક્ષ્મણાને માર્ગે ચડવાની વાત આવી. કારણ કે ત્રિકુટી સ્થાનમાં આવી, ત્રણેય નાડીઓ ભેગી થઈ, હે ત્યારે સોમ શબ્દ ઉપર ચડ્યો, સોમરૂપી સુરતા, ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું જ્યારે ત્યાં પહોંચી ત્યારે. પછી બરાબર, પછી ચંદ્ર સૂરજને એક ઘીરે લાવો. હા, પછી ચંદ્ર અને સૂરજ એક ઘીરે લાવો. તો મિત્રો ડાબી આંખને ચંદ્ર કીધો છે, જમણી આંખને સૂર્ય કીધો. તો એવી જ રીતના અહીંયા ડાબી નાડીને ચંદ્ર કીધી છે અને જમણી નાડીને સૂર્ય કીધી છે. ચંદ્ર નાડી ઠંડી છે, સૂર્ય નાડી ગરમ છે, ઈંગડા પિંગડા. એ બે ચંદ્ર સૂરજને એક ઘીરે લાવો, મતલબ એક ઘીરે લાવો એટલે એને બેને સ્થિર જ કરવાની વાત છે. એક ઘરે જ લાવો મતલબ સમાન માત્રામાં ચલાવવાની જ વાત છે. હે જીરે લાખા, પછી ત્રિવેણી મહેલમાં જુઓ ને તપાસી હોજી, પછી જ્યોતમાં જ્યોત મિલાવો રે હા. જુઓ મિત્રો, બેસ્ટ વાત કરી કે જીરે લાખા ત્રિવેણી મહેલમાં જુઓ ને તપાસી. ત્રિવેણી એટલે ઈંગલા પિંગલાને સૂક્ષ્મણાનું મિલન જે સ્થાન છે, જેને આપણે ત્રિવેણી કહીશી, ત્રિકુટી કહીશી, ચાંદલો કરીએ ત્યાં એ મહેલમાં જ્યાં ત્રણેય નાડી ભેગી થાય એ મહેલમાં જુઓ તમે, ત્યાં સોહમ શબ્દ પહોંચો. એટલે ત્યાં તમે જુઓ, તપાસી હોજી, તલાશ કરો, તપાસ કરીને જુઓ, હે ન્યા સ્થૂળતાને પહોંચાડો, પછી જ્યોતમાં જ્યોત મિલાવો. પછી ત્રિકુટી સ્થાનમાં ત્રિવેણીમાં આપણે ઘણીવાર કહીએ છીએ કે ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર જ્ઞાનરૂપી, હે જે જ્યોત પ્રગટ થાય છે જ્ઞાનરૂપી, એ જ્યોતની અંદર તમારી સુરતાની જ્યોતને મિલાવો. આ જ્યોતમાં જ્યોત તમે મિલાવો રે હા લાખા. પછી કહે હેજી રે લાખા, અનભે પદને તમે એણી પેરે પામો હોજી. હે જીરે લાખા, અનભે જ્યાં ભય છે જ નહીં, બીક છે જ નહીં, આ પદને તમે એણી પેરે પામો હોજી. તમે આવી રીતે એ પદને પ્રાપ્ત કરો લાખા, જે અનભય પદ છે, જ્યાં ભય છે જ નહીં, મતલબ નિર્ભય પદ છે, એને તમે આવી રીતે એણી મતલબ આવી રીતે પેરે મતલબ આવી રીતે તમે એને પામો, પ્રાપ્ત કરો હોજી લાખા. બહુ મિત્રો સરસ વાત કરી છે. આ તો માર્ગે ચાલીએ તો જ ખબર પડે મિત્રો. બાકી આ વાણીની વ્યાખ્યા કરવાથી, વાણીની વ્યાખ્યા સાંભળી લેવાથી કે વાણી વાંચી લેવાથી કાંઈ ન થાય મિત્રો. આ તો અભ્યાસના ઘરમાં ઉતરવું પડે અને ચાલવું પડે. માતા લોયણ જેવા ગુરુ મળે ત્યારે અને માતા લોયણને સેલણસિંહ બાપુ જેવા ગુરુ મળ્યા ત્યારે જ આ થાય મિત્રો, એ સિવાય અસંભવ છે. બાકી આખી જિંદગી કથણી બકણી મારે કાંઈ થાય નહીં, રસ્તે હાલવું પડે. એટલા માટે હું કહું છું મિત્રો, ભજન કરો, ભક્તિ કરો, દરેક સાથે હળીમળીને રહ્યો, દરેક સાથે ઉપર પ્રેમ રાખો. શું કામ કહું છું? સત્યના માર્ગે ચાલો એટલા માટે જ કહું છું. આખી જિંદગી કથણી બકણીમાં રહેશું તો મરી જશું, ગયા ચોરાસીના ચક્કરમાં. પછી કહે છે કે હે જીરે લાખા, જ્યોતુ ઓળાંગી આઘા તમે હાલો રે હા. હે જીરે લાખા, સેલણસિંહની ચેલી સતી લોયણ બોલે હો જી, તો તો અકર્તાના ઘરમાં મહાલો રે હા. વાહ. હવે જો કીધું કે પહેલાં તો શ્વાસોશ્વાસની માર્ગમાં જ્યાં મૂળ પવનને બાંધી દીધો, મન અને પવનને બાંધ્યા, મન સ્થિર થયું, સોમ સુરતા ઉપર ચડી, ડાબી જમણી સ્થિર કરી, હે અને સોમ સુરતા ઉપર ચડતી ચડતી ત્રિકુટી સ્થાનમાં આવી, ઈંગડા પિંગડાના સૂક્ષ્મના ત્રણેય ભેગી થયું. ન્યા ન્યા પછી સૂક્ષ્મણાનો માર્ગ પકડો, હે એટલે શ્વાસનો માર્ગ છૂટી ગયો, ડાબી જમણીનો ત્રિકુટીમાં આવી ગઈ. પછી ત્રિકુટીમાંથી પણ આગળ હાલવાનું કહે છે.
પછી તમે હે જ્યોતું ઓળંગી આઘા તમે હાલો. હવે ત્રિકુટી સ્થાનમાં જ્ઞાનરૂપી જ્યોત છે, ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર જેને આપણે કહીએ છીએ. એ જ્યોતું તમે ઓળંગી મતલબ એને તમે વટીને આઘા તમે હાલો, એનાથી ઉપર જાઓ તમે. સૂક્ષ્મણાનો માર્ગ પકડીને ઉપર જવાની વાત અહીંયા કરી રહ્યા છે. પછી ઉપર જાઓ. પછી એજરે લાખા સેલણસિંહની ચેલી સતી લોયણ બોલે હો તો તો અકર્તાના ઘરમાં મહાલો રે હા. પછી એ સોહમરૂપી સુરતા સૂક્ષ્મણાનો રસ્તો પકડી અને દસમા દ્વારની અંદર પ્રવેશ કરી આઘા આઘા હાલવાનું કીધું, એટલે ત્રિકુટીથી ઉપર જવાનું કીધું સૂક્ષ્મણાનો રસ્તો પકડીને. પછી બ્રહ્મરંધ્રમાં રંધ્ર હોલ કાણામાં થઈને બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું, એને પોતાના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. પ્રકાશી પ્રકાશ. હે એ અકર્તાના ઘરમાં માલો રે, ન્યા અકર્તા ભાવમાં આવી ગયા, કરતાપણું છૂટી ગયું. કારણ કે મિત્રો જે અકર્તા એટલે કાંઈ કરવા પણ જ નહીં, અકર્તા હું કાંઈ કરતો નથી, કાંઈ કરવા પણ રહેતું નથી, બધી તમામ ક્રિયાકાંડ બંધ. આને જ ગીતામાં કંઈ કીધું ને ભગવાને સ્થિત પ્રજ્ઞ, તો આ જ આત્મ અવસ્થા છે. આત્મ અવસ્થામાં બધી સગળી ક્રિયાકાંડ છૂટી જાય છે. એટલે અહીંયા આત્મ અવસ્થાને પ્રાપ્ત કરવાની વાત માતા સતી લોયણે લાખાને કીધી. આત્મ અવસ્થાને જ્યારે આપણે પ્રાપ્ત કરી લઈએ છીએ, આત્મ અવસ્થામાં આવી જાય છે, પછી પરમાત્માના ઘરની યાત્રા મિત્રો શરૂ થાય છે. એ તો અનુભવની વાત છે. પછી આત્મા જ પરમાત્માનો અનુભવ કરી શકે છે અને એ અનુભવને કોઈ કહી શકતું નથી, સાંભળી શકતું નથી, બોલી શકતું નથી. એ લખવા, વાંચવા, સાંભળવા, બોલવાથી ઉપર છે. એ છે અનુભવની વાત મિત્રો, બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, સતી લોયણ માતાની જય, ગુરુ સેલણસિંહ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.